પેઢી કઈ રીતે શિક્ષણ મેળવી શકશે જો આવી રીતના શિક્ષણ ચાલશે તો? એના માટે પણ આપણે સરકાર જોડે લડત લડવી પડશે અને પૂરતી શિક્ષકની સુવિધા મળી રહે એ કરવું પડશે. કારણ કે ભાજપ નથી ઈચ્છતી કે તમારા બાળકો ભણે ગણે અને હોશિયાર થાય, સામે અવાજ ઉઠાવીને પોતાનો ન્યાય માટે લડત આપી શકે. એટલે આપણે એના માટે પણ લડવું પડશે. સાથે સાથે આજે મહિલાઓ લાવવાના હતા, પણ વરસાદ હતો અને ભાઈશ્રીએ કીધું હતું કે મહિલાઓનું નેક્સ્ટ ટાઈમ રાખીશું, એટલે અમે ઓછી જ બહેનો લાવ્યા છે, સીમિત પૂરતી. પણ આપને એ પણ કહીએ છીએ કે સાથે સાથે આપના વિસ્તારમાં જે કોઈ લડાયક મહિલાઓ હોય, કોઈ પ્રશ્નોના મુદ્દા ઉપાડી શકતા હોય, અત્યારે બહુ બધા મહિલાઓ સાથે પણ બનાવો બની રહ્યા છે. મહિલા એકલી બચારી બિચારી નથી એમ, એને પણ થોડો સાથ સહકાર આપજો, અમારી સાથે જોડજો, ખાસ વિનંતી કરીએ છીએ. સાથે સાથે આપણા વિસ્તારની અંદર રોડ, રસ્તા, ગટર, સ્ટ્રીટ લાઇટ, અમારા રાધનપુરમાં તો બહુ બધા પ્રશ્નો છે જે અમે સતત ગોવા ભાઈ અને ઘણા બધા પત્રકાર મિત્રોનો બહુ સાથ સહકાર મળે છે, એ બદલ આપ સૌનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે આપ બહુ સાથે મળીને રહેશો એવી અપેક્ષા પણ રાખીએ છીએ અને આવનારા સમયની અંદર આનાથી પણ વધારે આપ જોડાઓ અને આપની સાથે સૌને જોડો. કોંગ્રેસ એ કોઈ એક વ્યક્તિ અથવા કોંગ્રેસ એ કોઈના દ્વારા ચાલતી નથી, કોંગ્રેસ એ જ તમે છો એવું વિચારીને આપ આગળ આવશો. એટલા માટે ગમે ત્યાં અડધી રાતે અમારા લાયક કંઈ પણ કામકાજ પડે તો યાદ કરજો, અમે તમારી સાથે છીએ. જય કોંગ્રેસ.